Rajkot મહાનગરપાલિકાની વેરા વસૂલાત શાખામાં સરકારી મિલકતોના વેરાના રિવિઝન કરવામાં આવ્યા છે. આ રિવિઝનની અંદર બાકી રહેતી રકમના ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. રૂપિયા એકાણું કરોડનું સરકારી મિલકતોના વેરાની રકમનું માંગણું બાકી છે, જેમાં રેલવે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વેરા વસૂલાતની મોટી રકમ છે. સરકારી મિલકતોના વેરા અને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મહાનગરપાલિકાને ચારસો દસ કરોડના ટાર્ગેટ સામે કેટલા વેરાની રકમ વસૂલવામાં આવી, આ વિષય પરની વિસ્તૃત માહિતી વેરા વસૂલાત શાખાના મેનેજર વત્સલભાઈ પટેલે રાજકોટ મિરરને વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી.
આપને ટાર્ગેટની જો વાત કરું તો rajkot મહાનગરપાલિકાને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કુલ ચારસો દસ કરોડનો ટાર્ગેટ જે છે એ આપવામાં આવેલો છે અને આજની તારીખની જો તમને વાત કરું તો કુલ ત્રણસો આડત્રીસ કરોડ જેટલું જે છે એ માંગણું જે છે એ rajkot મહાનગરપાલિકા દ્વારા વસૂલવામાં આવેલું છે. આ સરકારી મિલકતોને આપને વાત કરું તો સરકારી મિલકતોમાં જે છે એ અંદાજિત એકાણું કરોડ જેટલું જે છે એ માગણું અમારું બાકી છે. તેની અંદર જે છે એ સરકારી મિલકતો એવી મિલકતો છે કે જેમાં સામાન્ય વ્યક્તિઓને દિન પ્રતિદિન કામ પડતું હોય, એટલે તેની અંદર જે છે એમાં અન્ય મિલકતો જેવા જે છે એ હાર્શ એક્શન જે છે એ સત્વરે લઈ શકાતા નથી. પરંતુ આ મિલકતોને વસૂલવા માટે થઈ અને જે છે સચિવાલય કક્ષાએથી અમારા જે સિનિયર અધિકારી શ્રી, કમિશનરશ્રી તથા નાયબ કમિશનરશ્રી દ્વારા પણ ત્યાં પણ પત્ર વ્યવહાર કરવામાં આવે છે તથા જે લગત વિભાગના શાખા અધિકારી શ્રીને જે છે એ do letter કે જે આપણે ડિમાન્ડ ઓર્ડર અથવા તો જે છે એ આપણા મિલકત વેરા પેટેનો ડિમાન્ડનું જે છે એમને વિગત મોકલવામાં આવે છે અને સત્વરે જે છે એ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તેમની ગ્રાન્ટ કોઈપણ સંજોગોમાં મેળવી અને ભરપાઈ કરવા અર્થેની જાણ કરવામાં આવે છે. આપને સરકારી મિલકત વિશે જણાવું તો મુખ્યત્વે જે મોટી રકમ જે બાકી છે એમાં જે છે એક ભારતીય રેલવે જે છે, પછી આપને અન્ય મિલકતમાં જણાવું તો કલેક્ટર ઓફિસ છે, પછી જે છે સિટી પોલીસના જે છે એ રકમ બાકી છે, ત્યારબાદ આપને જણાવું તો સમરસ હોસ્ટેલ છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે. આ જે છે એમાં ખૂબ જ મોટી રકમમાં રેલવે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આપણે કહી શકાય.